ભર્યા રાવણ બાઈવાડાના ગોદરે અન જોટાણાના વાગણે મારી પંચુ સદાયના માટે ઢેસણ હમી લાપસી કેડે હમો શીરો રહે ને ટેમે ટેગસાળા રહે. વગાડ પાવળિયા માતાઈ
લીલી નાગેણમાં લીલી નાગેણમાં ઝીણા મોર બોલે મારી ચેહરના રાજમો. વાહ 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 વાહ.
કે ચિહર એ રેવા બુઆ, अब ते आगे आगे देखते जाओ होता है क्या। પણ જો સભા વચ્ચે બોલતી છે શૈલેષ ભુવા મારા ચિહરના રોમ ખમા કહેતા હશે તો જો જંગલમાં મંગળ કરવા આવીશું, આ ગોગે પલોઠી વાળી જોટણું એટલે આ તો ગોગો થળના ગોગા, ગોગા થળના. પણ મારી પંચુ રાજભુવા મોહન હું અમરાજની માતા ખમા કહેતી છું તો જોટણો કોઈ દાડો થાકલો નહીં આવે, પેઢીએ કોઈ દાડો રોક મોણહ ને પાકે.
ભુવન ભુવન ભુવન.
પણ રાહુલ ઓ ભાઈ મારી પંચુ મારા મોઘા મેમનું પ્રકાશ ભુવા રેવા સાવડા સાધા જલાની માતા ભરત ભુવા ખમા કરી છે. સંજય જગત હોતી વાત કરે, જગત નોતી વાત કરે,
માડી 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 માડી.
પણ મક્ષી ખરા ખરી ના ટવકે જો મારા દેવનો વિશ્વા મારા દેવનો ભરવો હોય તો રાહુલ કોઈ દાડો મનખો લૂંટાવા નો દ્યો વગાડો.
બાપુ ચેહર બાપુ.
પણ એટલું જરૂર બોલી રહી છું, એટલું જરૂર બોલી રહી છું રમેશભાઈ.
વાહ ઝવેર.
પણ કરશનભાઈ એટલું બોલી રહી રમેશ ભુવા કે આ ઘેર હું ચિહર નમી, મંડળ નમ્યું, નાથ પરનાથ નમી, પણ હું ભગતની માતા એવું બોલી રહી છું, આ ગુગે હવા પડસા પૂરેલા હે, એવા સાથ પૂરેલા હે.
ઈ જ ઈ જ.
દાડે જુઓ તો ફરતા હોય, રાતે જુઓ તો ફરતા હોય, રાત પરુડીએ કરતા હોય. અલ શેઢે નાત પરનાથ નો બાર નો કોઈ માણસ નીકળે અને જોટણાના શેતર વસો વસ સીઝન હોય ને ભૂંભળું પડ્યું હોય ભાઈ, તો નાગજી ભુવા ઓની ચોકી કરી દી.